તો વાત કરીએ સુરતની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર દેશમાં ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ ઓગણત્રીસ જૂન સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. જ્યાં સુરત જિલ્લાના બારડોલી ખાતે આવેલા સિનિયર સિટીઝન હોલમાં જે કાર્યક્રમ યોજાયો હતો, વિકસિત ભારત સંકલ્પ સભા, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં મોદી સરકારની અગિયાર વર્ષની સિદ્ધિઓ, જનકલ્યાણકારી યોજનાઓ અને આગામી વર્ષમાંના વિઝન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. બારડોલી નગર અને તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સુરત જિલ્લા ભાજપના આગેવાનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અનિમેશ મારી, અધ્યક્ષ, સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી બક્ષી પંચ મોરચો. આજે બારડોલી નગરમાં બારડોલી વિધાનસભાના કાર્યકરો સાથે સંકલ્પ છે સિદ્ધિ, અગિયાર વર્ષ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકારના પૂર્ણ થવાથી કરેલી વિવિધ યોજનાઓ વિશે અમારા બૂથના કાર્યકરો, શક્તિ કેન્દ્રના સંયોજકો તારીખ ત્રેવીસ થી ઓગણત્રીસ સુધી બૂથમાં જઈને પત્રિકા વેચશે, પ્રચાર કરશે, સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ અને આયુષ્યમાન કાર્ડ, સિત્તેર વર્ષથી વધુની ઉંમરના વડીલોને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આયુષ્યમાન કાર્ડ કરવામાં મદદ આપશે. આ ઈશ્વરીય કાર્ય કરશે. આ ઈશ્વરીય કાર્યમાં અમે બધા ધારાસભ્યો, સાંસદ, મિનિસ્ટર બૂથનો કાર્યકર પ્રજાની વચ્ચે જશે અને સિત્તેર વર્ષની વડીલોને આયુષ્યમાન કાર્ડ કરવામાં મદદ કરશે. અગિયાર વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની આ સરકારે જે વિવિધ ક્ષેત્રે પ્રગતિ કરી છે તે બધી સિદ્ધિઓને અમે પ્રજા સાથે લઈ જઈશું.